ફાયર અને બીયુ પરવાનગીને લઈ ટાઉન પ્લાનિંગ વિભાગની કાર્યવાહી. રહેણાંક માટેની મંજૂરી લીધા બાદ ત્યાં પ્રી સ્કૂલ ચાલતી હોવાના પગલે પાલિકા દ્વારા કરાઈ કાર્યવાહી. પરવાનગી વગર જમીનનો હેતુ ફેર કર્યા સિવાય ચલાવતી પ્રી સ્કૂલોને સીલ કરવામાં આવી. શહેરના ચાર ઝોનમાં 25 પ્રી સ્કૂલને સીલ કરવામાં આવી. સમા વિસ્તારની કિડ્ઝી, નિઝામપુરાની પોદ્દાર કિડ્સ અને યુરો કિડ્સને સીલ કરાઈ. રહેણાંકના હેતુથી પરવાનગી લઈને કોમર્શિયલ વપરાશ કરતા પ્રી સ્કૂલો સીલ કરાઈ. પાલિકાની લાલ આંખને લઈને સંચાલકોમાં ફફડાટ.
સર, શહેરની અંદર પ્રી સ્કૂલો ચાલી રહી છે કે જેઓ હેતુફેર જગ્યાના કરાવ્યા વગર જ ચલાવી રહ્યા છે. પાલિકા દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે? કારણ કે મોટી સંખ્યામાં બાળકો ત્યાં પણ ભેગા થતા હોય છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં જે બીયુ પરમિશન અને ફાયર એનઓસીને લગતી જે ચકાસણીની કામગીરી કરવામાં આવી રહી છે, તે અંતર્ગત અંદાજે 25 જેટલી પ્રી સ્કૂલોને ફાયર ફાઇટિંગ માટેના પૂરતા સાધનો ન હોવાના કારણે અને ચેન્જ ઓફ યુઝના કારણે આપણે સીલ કરવામાં આવેલી છે, બંધ કરવામાં આવેલી છે. એટલે મોટાભાગે જે લો રાઇઝ બિલ્ડિંગ હોય પ્રી સ્કૂલમાં, એટલે ફાયર એનઓસીની જરૂર હોતી નથી, પરંતુ એણે ફાયર ફાઇટિંગ માટેના જરૂરી સાધનો રાખવાના હોય છે. એ સાધનો નહીં રાખવાના કારણે તેમજ રેસિડેન્સના બદલે કોમર્શિયલ યુઝ થતો હોવાથી ચેન્જ ઓફ યુઝના કારણે આવા જે પ્રી સ્કૂલ છે એને બંધ કરવામાં આવેલા છે.
અચ્છા, વડોદરા શહેરની અંદર રજીસ્ટર થયેલી, મતલબ કે પાલિકાના ચોપડે નોંધાયેલી પ્રી સ્કૂલનો કોઈ આંકડો ખ્યાલ છે ખરો?
એ આંકડો મારી પાસે નથી, પણ ટીડીઓ શાખામાંથી હું માહિતી મેળવી અને જો આવી કોઈ નોંધણી થતી હોય પ્રી સ્કૂલની સ્પેશિયલી, તો એ મેળવીને આપવામાં આવશે.
અચ્છા સર, જે શાળાઓ કે પ્રી સ્કૂલ પરવાનગી નથી લેતી, હેતુફેર કરે છે, એ સ્કૂલો માટે હાલ અત્યારે સીલ કર્યું છે, પરંતુ એ લોકો હેતુફેરની અરજી કરી શકે છે? કેટલી અરજીઓ મળી છે?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.